congress નેતા અમિત ચાવડાનું નિવેદન સામે આવ્યું છે. અમિત ચાવડાના જણાવ્યા અનુસાર ભાજપમાં આંતરિક અસંતોષ હતો. અમરેલી સહકારી ચૂંટણીમાં વિવાદ થયો. 400 પાર કરવા વાળા મીડિયા સમક્ષ આવતા ડરે છે. ગુજરાતમાં પરિવર્તનની શરૂઆત થઈ છે. તેમણે કહ્યું કે સારા પરિણામ કોંગ્રેસને મળશે. દેશમાં માહોલ બદલાઈ રહ્યો છે. ઇન્ડિયા ગઠબંધનવાળી સરકાર કેન્દ્રમાં બનશે. અમિત ચાવડાએ પીએમ મોદી પર આકરા પ્રહાર કર્યા અને કહ્યું કે પીએમની ગેરંટી માટે મત માંગતા હતા, તે હવે સમજણ ના પડે તેવા મુદ્દા પર મત માંગી રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટીનો જે ઉકળતો ચરુ હતો, જે આંતરિક અસંતોષ હતો, જે લાંબા સમયથી જોહુકમીથી સ્પ્રિંગ દબાવીને રાખી હતી, એ હવે છટકી રહી છે. એ અમરેલી હોય, સહકારી ક્ષેત્રની ચૂંટણીઓના મેન્ડેટની વાત હોય, અનેક જગ્યાએ ઉમેદવારો બદલવાથી લઈને ચૂંટણી પછીના પરિણામો આવવા સુધીની જે ચર્ચાઓ, વાદ વિવાદ છે, એનાથી એટલું સ્પષ્ટ છે કે 26-0ની વાતો કરવાવાળા, 400 પારની વાત કરવાવાળા, 5 લાખની લીડની વાત કરવાવાળા આજે ભાજપના એક પણ નેતા મીડિયા સમક્ષ આવતા ડરી રહ્યા છે. કારણ કે સમગ્ર ગુજરાતમાં જે રીતે લોકોએ પરિવર્તન માટે મતદાન કર્યું છે, જે રીતે ગુજરાતથી શરૂ કરીને આખા દેશમાં પરિવર્તનની લહેર ચાલી રહી છે, એ જોતાં એટલું સ્પષ્ટ છે કે ગુજરાતમાં પણ 2004ની ચૂંટણીના જે પરિણામ આવ્યા હતા એથી પણ સારા પરિણામ congress માટે આવવા જઈ રહ્યા છે. લોકો છેલ્લા 10 વર્ષની કેન્દ્ર સરકારનું જે શાસન છે એ કોઈ યોજનાઓ, કાયદા, કાનૂન કે વિકાસ કે લાભ માટેનું નહીં, પણ ફક્ત જુમલા અને ભાષણોનું રાજ રહ્યું, એના આધારિત જે પરિવર્તન માટે મત કર્યો છે અને એનું પરિણામ આવનારી 4 તારીખે તમે જોશો તો ગુજરાતમાં પણ 26માંથી બહુમતી બેઠકો પર કોંગ્રેસને લોકોના આશીર્વાદ મળવા જઈ રહ્યા છે.